બનાસકાંઠા જિલ્લામાં હાલમાં બેવડી ઋતુના કારણે રોગચાળો વકર્યો છે, જેમાં શરદી, ખાંસી સહિત બાળકોમાં ઓરીના કેસોમાં વધારો નોંધાયો છે. જેમાં જિલ્લાના ધાનેરા તાલુકામાં 3, તો ડીસામાં 1 અને દાંતા તાલુકામાં 2 એમ કુલ હાલમાં ઓરીના 6 કેસ નોંધાયા છે. ત્યારે આરોગ્ય વિભાગ દ્વારા અલગ અલગ ટીમો બનાવવામાં આવી છે. દરેક તાલુકાઓમાં સર્વેની કામગીરી હાથ ધરવામાં આવી છે. જોકે બનાસકાંઠા એપિડેમિક અધિકારીનું કહેવું છે કે જિલ્લામાં હાલમાં બેવડી ઋતુને લઈને શંકાસ્પદ ઓરીના કેસ નોંધાયા છે. જોકે ઓરી અને શંકાસ્પદ લક્ષણ જણાય તો ઘરે સારવાર કર્યા વગર બાળ રોગ નિષ્ણાત ડોક્ટર અથવા તો સરકારી હોસ્પિટલમાં સારવાર મેળવવી લેવી જરૂરી છે. જોકે આરોગ્ય વિભાગ દ્વારા પણ હાલમાં તમામ વિસ્તારોમાં અલગ અલગ ટીમો બનાવીને સર્વેની કામગીરી હાથ ધરવામાં આવી છે. જિલ્લામાં અત્યાર સુધીમાં ઓરીના શંકાસ્પદ 6 જેટલા જ કેસ નોંધાયા છે. જોકે રોગચાળાને ડામવા માટે આરોગ્ય તંત્ર હાલ સર્વેની કામગીરી કરીને જરૂરી કામગીરી હાથ ધરી છે.